નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. જે જ્ઞાન સાધનાના વિદ્યાર્થીઓ મિત્રો છે તેની તમારે જે આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવ્યું છે તેવી રીતે ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે અને તમને જે આ સ્કોલરશીપ છે એ કેટલા સમયમાં મળી શકે છે તેના વિશેની માહિતી આ વિડીયોમાં જોઈશું. તો જે જ્ઞાન સાધનાની જે ફાઇનલ મેરિટ લિસ્ટ હોય છે તે તમે જ્યારે જ્ઞાન સાધનાનું જે આ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરો છો ત્યારે રજિસ્ટ્રેશન તમામ વિદ્યાર્થીઓનું થયા બાદ ટૂંક સમયમાં જ આનું ફાઇનલ મેરિટ લિસ્ટ આવતું હોય છે. અને જો તમને રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના વિશેનો ખ્યાલ ન આવે તો હજી સુધી રજિસ્ટ્રેશન ચાલુ થયું નથી. જ્યારે ચાલુ થશે ત્યારે અહીં જે રજિસ્ટ્રેશન અને લોગિન કરવા અંગેની સૂચનાઓ 2024નું છે, જ્યારે 2025નું આવીએ ત્યારે અહીં તમે ક્લિક કરશો એટલે તમને એક પીડીએફ ડાઉનલોડ થશે અને જે પીડીએફ ડાઉનલોડ થશે તેમાં તમારે સંપૂર્ણ કઈ રીતે તમારું રજિસ્ટ્રેશન કરવું તેના વિશેની સંપૂર્ણ વિગત અહીં લખવામાં આપેલ હશે. પીડીએફ સ્વરૂપે આખી વિગત તમને આપવામાં આવશે. જ્યારે 2025નું આવશે ત્યારે તમારે રજિસ્ટ્રેશન માટે અહીંથી તમારે ડાઉનલોડ કરી અને જોઈને તમારું રજિસ્ટ્રેશન કરી લેવું. અને તેવી જ રીતે વાત કરીએ તો આ સ્કોલરશીપ છે જે કેટલા સમયમાં મળી જતી હોય છે, તો દર 6-6 મહિને આ સ્કોલરશીપ મળતી હોય છે. એટલે કે ધોરણ 9માં તમે જ્યારે એડમિશન લો છો ત્યારે 6 મહિના બાદ તમારું સંપૂર્ણ રજિસ્ટ્રેશન થયા બાદ તમને ફાઇનલ તમારું જ્યારે પણ સિલેક્શન થાય છે આ સ્કોલરશીપમાં ત્યારે તમને આ સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે અને તમારે ડાયરેક્ટ તમારા બેંક અકાઉન્ટમાં જમા થશે. અને આ રજિસ્ટ્રેશન એ એક વખત જ થશે, એટલે તે ધ્યાનથી તમારે સંપૂર્ણ વિગત ભરી અને આ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે કોઈ પણ ભૂલ વગર, તો જ તમને આ સ્કોલરશીપ મળશે. જો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોની માહિતી સૌપ્રથમ મળતી રહે. જય હિન્દ, જય ભારત.